ખેડૂત મિત્રો, આજે આપણે અમદાવાદમાં છીએ, જે આપણી પાછળ જોઈએ તો RISEhydroponic future of farming, જે આપણે વિઝિટ લેવાના છે અને એમાં આપણે કઈ કઈ રીતે ખેતી કરવામાં આવે છે અહીંયા અને તે પણ જમીન વગર, એના વિશે આજે આપણે જાણવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, આ ચેનલ પર તમે જોડાયેલા રહેજો. ખેડૂત મિત્રો, આપણે અહીંયા જોઈએ તો અંદર આવીએ છીએ કે અહીંયા આપણે જોઈએ તો પાણી પાણી પર જ ખેતી કરવામાં આવી છે. અહીંયા કોઈ જમીન નથી અને આપણે જોઈએ તો અહીંયા આપણે છોડવો ઉચકીએ તો આ પાણીમાં જ મૂળિયા છે. આ મૂળિયા અને નીચે પાણી, આમાં જ પાણી પર જ ખેતી કરવામાં આવે છે અને હાઇડ્રોપોનિક સિસ્ટમ કહેવામાં આવે છે. આ જે ક્રોપ છે એ લેટ્યુસ ક્રોપ છે, જે પિસ્તાલીસ દિવસ એની લાઈફ હોય છે. પિસ્તાલીસ દિવસ પછી એ માર્કેટમાં જતી રહે છે. આ જો આપણે લેટ્યુસ ઉગાડ્યું છે એ પોલી હાઉસમાં છે અને ઓટોમેટિક સિસ્ટમેટિક છે. ફેન પણ લગાવવામાં આવે છે. આ બાજુ જોઈએ તો એક્ઝોસ્ટ ફેન છે અને આ બાજુથી પવન આવે છે અને કુલન્ટ પણ પેલા બાજુ લગાવેલું છે, જે આપણે પાછળની સાઈડમાં બ્લેક બ્લેક દેખાય છે. અને આ જે સિસ્ટમ છે એ એનએફટી સિસ્ટમ છે. અત્યારે આપણે ટમેટાના ફિલ્ડમાં છીએ અને આ જે સિસ્ટમ છે એ ડચ બકેટ સિસ્ટમ છે. આમાં પણ આપણે જોઈએ તો સોઇલ નથી અને આપણે પાણી, આ મૂળિયા પણ જો સોઇલ વગરના છે, આપણને દેખાય છે આ મૂળિયા, અને ડચ બકેટ સિસ્ટમ કહેવાય છે. અને અત્યારે આમાં ટમેટા પર ફૂલ આવી ગયા છે અને સારો ગ્રોથ આપણને અહીંયા જોવા મળે છે. આ છે ચેરી ટમેટો. આ ચેરી ટમેટાનો પ્લાન્ટ છે અહીંયા. ખેડૂત ભાઈઓ, આપણે બીજા યુનિટમાં જઈએ છીએ. આ એક હજાર સ્ક્વેર મીટર જગ્યા છે, જેમાં આપણે કેપ્સિકમ છે, ખીરા કાકડી છે અને બીજા ટમેટો છે, એના વિશે આપણે જોઈશું. આ આપણને જોવા મળે છે, આ કેપ્સિકમ છે. આ પણ સોઇલલેસ છે. આમાં કોઈ માટીનો ઉપયોગ કર્યો નથી. આમાં કોકોપીટનો જ ઉપયોગ કર્યો છે અને બીજા ન્યુટ્રિશન્સનો આમાં ઉપયોગ કર્યો છે. આમાં કોઈ માટી જોવા મળતી નથી. અને આપણે જો આ પ્લાન્ટ્સ જોઈએ છે તો ફૂલ્લી એકદમ હેલ્ધી પ્લાન્ટ્સ જોવા મળે છે. આજે આપણા જે કેપ્સિકમ મરચાં છે, આ આપણે જોઈએ તો એકદમ મસ્ત અને આપણને જોવા મળે છે. આ યલો અને રેડ છે. આ પરિપક્વ થશે પછી આમાં રેડ અને યલો કેપ્સિકમ લાગશે.
આપણે આખા જો પ્લોટમાં જોઈએ તો આમાં કોઈ જાતની ઇન્સેક્ટ આપણા છોડ પર જોવા મળતી નથી, એટલે આમાં ફૂલ્લી ઓટોમેટિક સિસ્ટમ દ્વારા ફર્ટિગેશન, ન્યુટ્રિશન્સ અને ઇન્સેક્ટ આમાં કંટ્રોલ કરવામાં આવે છે. આ પ્રકારની સિસ્ટમ અહીંયા ડેવલપ કરી છે. આપણે કેપ્સિકમની બાજુના પ્લોટમાં આવ્યા છે, જેમાં આ બસો સ્ક્વેર મીટર છે. એમાં આપણે જો વેરાયટીની વાત કરીએ તો રેડ સીલી વેરાયટી અહીંયા ઉગાડવામાં આવી છે. તો એના વિશે આપણે જોઈએ તો આ હાઇટમાં તો આપણે જોઈએ તો છ ફૂટ જેટલી થઈ ગઈ છે અને હાઇટ હજી ઉપર સુધી આ ચાલીસ પંદરથી ત્રીસ ફૂટ સુધી એની હાઇટ થશે અને ત્યાંથી પણ નીચે પાછા ટમેટો લાગશે. અને આપણે અંદર જોઈએ તો આમાં જો ઇન્સેક્ટ આવે તો એના માટે યલો સ્ટીકી ટ્રેપનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આપણે અહીંયા છોડમાં જોઈએ તો અત્યાર સુધીમાં આપણે કોઈ રોગ જીવાત આમાં જોવા મળે મળી નથી. અને આપણે જે અહીંયા ફર્ટિગેશન જો કરવામાં આવે છે, આ અહીંયા ડ્રીપ દ્વારા અહીંયા પાણી અહીંયા આપવામાં આવે છે, જેથી ફર્ટિગેશન થાય અને છોડ હેલ્ધી થાય છે. તો ટમેટાની જો વાત કરીએ તો આપણને આમાં ફ્લાવરિંગ પણ છે અને ફ્રૂટિંગ પણ છે. આપણે અહીંયા જોઈએ તો ફ્રૂટિંગ આવી ગયું છે. આ બાજુ અહીંયા જોઈએ અને થોડા થોડા અંતરે બીજા પ્લાન્ટમાં પણ આપણને અહીંયા ફ્રૂટિંગ જોવા મળે છે, જે અમુક અમુક ઝીણું ઝીણું છે એ રીતના અહીંયા ફ્રૂટિંગ આપણને જોવા મળે છે. ખેડૂત મિત્રો, આપણે અત્યારે ખીરાના પ્લોટમાં છે. આ બસો ગુંઠામાં અહીંયા ખીરા બનાવી છે, સાડી સાતસો પ્લાન્ટ છે. અને આપણા જે સૌથી પ્રિય જે ખીરા એની જો વાત કરીએ તો આમાં વેરાયટી છે ઇંગ્લિશ કુકુંબર વેરાયટી છે, જે આપણે અહીંયા ફ્રૂટ જોઈ રહ્યા છે. આ હું સાત ફૂટ હાઈટ જેટલી ઊંચે હાથ કરું છું તો પણ અહીંયા ફ્રૂટ આપણને હાથમાં આવતું નથી. આપણે અહીંયા નજીકમાં ફ્રૂટ જોઈએ તો આ છે. અને હું વાત કરું કે નાખો ને, હા, આ કુકુંબર આપણે જોઈએ તો સારામાં સારી ઉપરથી અહીંયા તોડી છે અને આપણે જોઈએ તો એકદમ મસ્ત આપણને જોવા મળે છે આ કુકુંબર. અહીંયા જે આપણે આ પ્રોગ્રામ અહીંયા રિસર્ચ પ્રોગ્રામમાં છે ને, તો અહીંયા જો કુકુંબર વેચાણ થાય છે એ એકતાલીસ રૂપિયા કિલો એ આ કુકુંબર અહીંથી વેચાય છે. અને કસ્ટમર અહીંયા આવીને લઈ જાય છે. અને આપણે જે બનાવીએ છીએ એ ખેતરમાં નાઝિયા છે, ક્રિસ છે અને બીજી કાજલ છે, તેની ક્વોલિટી આપણે જોઈએ તો એ અલગ પ્રકારની આવે છે, જે આપણે લોકલમાં વેચીએ છીએ. અને આ જે છે એ સ્ટાન્ડર્ડ વેરાયટી આપણે કહી શકીએ છીએ અને વજન પણ આનો સારો છે. અને આની જો આપણે હાઇટની જો વાત કરીએ તો આ જે ખીરા છે અહીંયા જે ગ્રીન હાઉસમાં છે ને, નેટ હાઉસ, પોલી હાઉસમાં, તો આપણે પોલી હાઉસમાં આ ચાલીસ ફીટ સુધી એની હાઇટ જાય છે અને આપણે હાર્વેસ્ટિંગ લઈ શકીએ. ખેડૂત ભાઈ, આપણે જે વેરાયટી ખેતરમાં ઓપન ફિલ્ડમાં કરીએ છીએ એની લાઈફ પણ આપણે જોઈએ તો નેવું દિવસ સુધી આ ખીરાની હોય છે. અને આ જે ખીરા છે આની પણ આપણે લાઈફ અહીંયા જોઈએ છે તો નેવું દિવસની જ છે. પણ આની હાઇટની જો વાત કરીએ એ વીસ ફૂટ ઉપર જાય અને વીસ ફૂટ નીચે આવે એટલી એની ચાલીસ ફૂટ લંબાઈ એની થઈ શકે છે અને અહીંયા પ્રોડક્શન એટલું લેવામાં આવે છે. ખેડૂત મિત્રો, હવે આપણે જે મેઇન પાર્ટ છે એમાં આપણે ઘૂસીએ છીએ, જે ફૂલ્લી ઓટોમેટિક મશીન છે, જે આપણે આપણે જોયું, લેટ્યુસ જોયું, ટોમેટો જોયું, ખીરા કાકડી જોઈ, કેપ્સિકમ જોઈ, એમાં જે ફર્ટિગેશન થાય છે ફર્ટિગેશન યુનિટમાં આપણે અંદર આવ્યા છે. અહીંયા આપણે ફૂલ્લી ઓટોમેટિક અહીંયા સિસ્ટમ અહીંયા લગાવવામાં આવી છે. અહીંયા પીએચ લેવલથી માંડીને બધું ફિલ્ટર પણ લગાવવામાં આવે છે. ટોટલી ઓટોમેટિક મશીન છે. આ જે પાણી અહીંથી ડિસ્ચાર્જ થાય છે. અને ફર્ટિગેશનની જો વાત કરીએ તો આપણે અહીંયા એમણે લખેલું જ છે, આ કેપ્સિકમની એક ટેન્ક છે, આ બીજી ટેન્ક છે, આ ટોમેટોની ટેન્ક છે. આ ટોમેટોમાં બી પણ વેરાયટી વાઇઝ અલગ અલગ અહીંયા એ લોકોએ આ ત્રણ નંબર, ચાર નંબર એ રીતે અહીંયા આપીને બનાવેલું છે. અને જ્યારે જે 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 ક્રોપમાં આપવાનું હોય છે એ અહીંયા પ્રોગ્રામ સેટ કર્યા હોય છે. અહીંયા આજે અમને ઓટોમેટિક બનાવેલું છે. આમાં ઈસી કેટલું જવું જોઈએ, ફર્ટિગેશન કેટલું જવું જોઈએ, ન્યુટ્રિશન એનપીકે કેટલા જવા જોઈએ, માઇક્રોન્યુટ્રન કેટલા જવા જોઈએ, એ બધું અહીંયા ફૂલ્લી ઓટોમેટિક ક્રોપ વાઇઝ અહીંયા સિલેક્શન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે જે પ્લોટ છે એમાં ન્યુટ્રિશન્સ અને પાણી જાય છે. અહીંયા જ એક માણસ ઓપરેટ કરે છે ખાતર આપવા માટે અને પાણી આપવા માટે. બાકી જે આપણે પ્લોટ જોઈએ એમાં કોઈ જાતનું આપણે લેબરની જરૂર પડતી નથી. ટોટલી ઓટોમેટિક અહીંયા ઓપરેટ ટોટલી ઓપરેટિંગ સિસ્ટમ અહીંયા લગાવવામાં આવી છે. ખેડૂત ભાઈઓ, આ આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે જે અહીંયા ગ્રીન હાઉસમાં અને આ પોલી હાઉસમાં જે આપણે અહીંયા ખેતી કરે છે એના વિશે હજુ ડિટેલમાં કે કઈ રીતે ફર્ટિગેશન કરાય, કઈ રીતે આને ઉગાડાય, કઈ રીતે ટિશ્યુ કરાય, એના વિશે આપણે બધી સિસ્ટમ આપણે અહીંયા જે સાયન્ટિસ્ટ છે આપણે એમની પાસેથી પૂરું માર્ગદર્શન લઈને આપણે અહીંયા ફૂલ વિડીયો આપણે બનાવવાનો ટ્રાય કરીશું. તમે મને નીચે કોમેન્ટ કરીને જણાવો કે આપણે ફૂલ વિડીયો જોઈએ છે કે ના જોઈએ, એ તમે મને પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો.